ભાનુશાળીની હત્યાને લઈને વીટીવીનો સૌથી મોટો ખુલાસો ત્યારે સામે આવી રહ્યો છે. વીટીવીનો ભાનુશાળીની હત્યાને લઈને વધુ એક મોટો ખુલાસો. ભાનુશાળીની હત્યા અંગત અદાવતમાં જ થઈ હોવાના પુરાવા મળ્યા છે. હત્યારાઓએ Jayanti Bhanushali મધરાત્રે ઊંઘમાંથી તેમને ઉઠાડ્યા હતા. હત્યારા અને Jayanti Bhanushali વચ્ચે હળવી હાથાપાઈ પણ થઈ હતી. હત્યારાઓએ દરવાજો ખખડાવતા બંધ કમ્પાર્ટમેન્ટમાં ભાનુશાળી જ્યાં હતા તેને ખોલ્યું હતું. બારણું ખોલતા જ ભાનુશાળીને હત્યા કરવા આવ્યા હોવાની જાણ થઈ. હત્યારાઓ ગોળી છોડે તે પહેલા જ ભાનુશાળીએ બારણું બંધ કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો. પોતાની પિસ્તોલ કાઢે તે પહેલા જ હત્યારાઓએ ભાનુશાળીને ગોળી મારી દીધી. પહેલી ગોળી છાતીમાં મારી અને ત્યારબાદ ત્રણ ગોળી મિસફાયર થઈ. પાંચમી ગોળી ભાનુશાળીની આંખમાં મારવામાં આવી. હત્યારાઓએ ભાનુશાળી પર ટોટલ 5 ગોળી છોડી. વીટીવીનો ભાનુશાળીની હત્યાને લઈને હાલ મોટો ખુલાસો, જે પુરાવાઓ સામે આવ્યા છે, માહિતી સામે આવી રહી છે. હત્યારાઓ ગુજરાતી ભાષામાં ભાનુશાળી સાથે ક્ષણિક વાત પણ તેમણે કરી હતી. ભાનુશાળીની હત્યામાં ગુજરાતી શિખાઉ શૂટરનો હાથ હોવાનું પણ સામે આવ્યું છે. ગોળી છૂડી તે જાણ ટીટી અને અટેન્ડન્ટને થઈ હતી. હત્યારાઓ ગોળી મારીને ટ્રેનની ચેન પુલ કરીને ભાગ્યા હતા. વીટીવીનો આજે ખુલાસો સામે આવ્યો છે. ભાનુશાળીને હત્યા અંગત અદાવતમાં જ થઈ હોવાનું સામે આવ્યું છે. વાપીની જમીન, કચ્છની ખાણ અને છબીલ પટેલ વિવાદ હત્યાનું કારણ હોઈ શકે. સૌથી મોટા ખુલાસા ભાનુશાળીની હત્યાને લઈને ખાનગી અદાવતમાં જ તેમની હત્યા થઈ હોવાના પુરાવા. વાતચીત થઈ હતી, ગુજરાતીમાં વાતચીત કરી રહ્યા હતા, ભાનુશાળી સૂતા હતા તે દરમિયાન તેમનું કમ્પાર્ટમેન્ટ છે તેને નોક કરવામાં આવ્યું. તેમની સાથે સામાન્ય હાથફાઈ પણ થઈ. ભાનુશાળી પોતાની બંદૂક કાઢે અને દરવાજો બંધ કરે તે પહેલા જ તેમને ગોળી મારી દેવામાં આવી. પહેલી ગોળી તેમની છાતીમાં, બીજી ત્રણ ગોળીઓ મિસફાયર થઈ અને ત્યારબાદ તેમની આંખમાં એક ગોળી મારવામાં આવી અને આ રીતે તેમની હત્યા નિપજાવવામાં આવી. સાથે સાથે ફાયરિંગની જાણ ટીટી અને અટેન્ડન્ટને પણ થઈ હતી. ચેન પુલ કરીને જે હત્યારાઓ છે તે ભાગ્યા હતા. તો ઘણા બધા ખુલાસા આ હત્યાને લઈને સામે આવી રહ્યા છે. સૌથી મોટો ખુલાસો વીટીવી પાસે જે માહિતી સામે આવી છે, એક્સક્લુઝિવ માહિતી, તેને લઈને હાલ તમામ જે વાતો સામે આવી રહી છે. અંગત અદાવતમાં મધરાતમાં ઊંઘમાંથી ઉડાડીને જયંતિ ભાનુશાળીની હત્યા કરી દેવામાં આવી. હળવી મારામારી પણ થઈ હતી. Jayanti Bhanushali પોતાની પિસ્તોલ કાઢવા માટે પણ ગયા હતા. તાત્કાલિક કમ્પાર્ટમેન્ટનું દરવાજો છે તે બંધ કરવાની પણ તેમણે કોશિશ કરી હતી, પરંતુ જે શૂટર આવ્યા હતા તેઓ ગુજરાતીમાં વાત કરી રહ્યા હતા અને તેમને તેમના પર ગોળી વિંધી. ત્રણ જેટલા જે મિસફાયર પણ થયું. પહેલી ગોળી છાતીમાં વાગી અને બીજી ગોળી, જે પાંચમી ગોળી છે તે તેમની આંખમાં લાગી.
તો જે રીતે માહિતી સામે આવી રહી છે, મોટી માહિતી, સાથે સાથે અત્યાર સુધી જે રીતે કોઈને ગોળી વાગવાનો કે અવાજ નહોતો આવ્યો તેવી જે વાતો સામે આવી રહી હતી, પરંતુ પૂછપરછમાં એ પણ ખુલાસા થયા છે કે ટીટી અને અટેન્ડન્ટને પણ ત્યારબાદ જાણ થઈ હતી, ચેન પણ પુલ કરવામાં આવી હતી અને ત્યારબાદ ત્યાંથી જ જે શૂટર છે તે ભાગી છૂટ્યા હતા. ખાનગી અદાવતમાં આ હત્યા કરી હોવાનું પણ સામે આવ્યું છે. તો જે રીતે અત્યારે મોટા સમાચાર, જયંતિ ભાનુશાળીની હત્યાને લઈને અનેક અટકળો સેવાઈ રહી હતી. સાથે સાથે જે રીતે તેમની હત્યા કરવામાં આવી છે, અનેક લોકો પર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ જે માહિતી સામે આવી રહી છે તમામ દિશામાં ત્યારે તપાસ થઈ રહી છે, પરંતુ જે મોટા પુરાવા સામે આવી રહ્યા છે જયંતિ ભાનુશાળીની હત્યાને લઈને કુલ 5 ગોળીઓ છોડવામાં આવી. ગુજરાતી ભાષામાં હત્યારાઓએ ભાનુશાળી સાથે ક્ષણિક વાત પણ કરી. તેઓ સૂતા હતા તે દરમિયાન રાતના સમયે અચાનક તેમનું બારણું ખખડાવવામાં આવ્યું. તેઓ ઉઠ્યા હતા બારણું ખોલવા માટે. તેમને ખ્યાલ આવી ગયો હતો કે તેમને મારવા માટે આવ્યા છે. બારણું બંધ કરવાનો તેમણે પ્રયાસ કર્યો, પોતાની બંદૂક કાઢવાનો તેમણે પ્રયાસ કર્યો, પરંતુ તેઓ નિષ્ફળ ગયા અને તેમના પર 5 જેટલી ગોળીઓ છોડવામાં આવી. પહેલી ગોળી તેમની છાતીમાં વાગી, જ્યારે પાંચમી ગોળી તેમના આંખમાં લાગી. 3 જે ગોળીઓ છે તે મિસફાયર થઈ હતી અને જયંતિ ભાનુશાળીનું મોત થયું. તો જે રીતે ખાનગી અદાવતમાં હત્યા કરવાની જે આ ઘટના સામે આવી છે અને તમામ જે ઘટના ઘટી હતી, જે અટેન્ડન્ટ અને ટીટી છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી. જે હત્યારાઓ છે તે ચેન પુલ કરીને ત્યાંથી ભાગી છૂટ્યા હતા તેવી પણ માહિતી અત્યારે સામે આવી રહી છે. તો જે રીતે અત્યારે તપાસ થઈ રહી છે, એક બાદ એક ખુલાસાઓ આ મામલે સામે આવી રહ્યા છે. જયંતિ ભાનુશાળી રાજકીય હત્યા, અનેક શંકા કુશંકાઓ આ મામલે સેવાઈ રહી હતી. તાત્કાલિક ધોરણે જે રીતે તપાસ થઈ રહી છે તમામ મોરચે અને તે અંતર્ગત એક બાદ એક ખુલાસા જયંતિ ભાનુશાળીની હત્યાને મામલે થઈ રહ્યા છે. ખાનગી અંગત અદાવતમાં આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. વાપીની જમીનનો વિવાદ હતો, કચ્છની ખાણનો વિવાદ હતો, આ તમામ મુદ્દે તેમની હત્યા થઈ હોઈ શકે તેવી અત્યારે આશંકા. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, જે રીતે એક બાદ એક ખુલાસા કેસમાં સામે આવી રહ્યા છે, માફ કરશો, અમારા બ્યુરો ચીફ સીધા જ અમારી સાથે અત્યારે જોડાયા છે દેવસી બારડ. દેવસી, આપને પૂછવા માંગીશ કે જે રીતે એક બાદ એક ખુલાસા ઘટનાને લઈને, કારણ કે હાઈ પ્રોફાઇલ આ હત્યા કેસ છે, શું માહિતી સામે આવી રહી છે અત્યારે?
તો જે રીતે અત્યારે એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે, ટેકનિકલ કારણોસર અમારા બ્યુરો ચીફનો સંપર્ક નથી થઈ રહ્યો, પરંતુ જે રીતે માહિતી સામે આવી રહી છે, ભાનુશાળીની હત્યા અંગત અદાવતમાં થઈ હોવાનું સામે આવ્યું છે. વાપીની જમીન, કચ્છની ખાણ અને છબીલ પટેલનો જે વિવાદ છે તે કોઈ કારણ હોઈ શકે તેમની હત્યાનું, કારણ કે જે રીતે પોતાની કોઈ પીછો કરી રહ્યું છે તેવા આશંકા પણ તેમણે પોતાના પરિજનો અને મિત્રોને વ્યક્ત કરી હતી. સાથે સાથે આ પ્રકારે તેમની જ્યારે હત્યા નિપજાવવામાં આવી, પરિજનો પણ જે રીતે આક્ષેપ કરી રહ્યા છે છબીલ પટેલ પર. આ ઉપરાંત 5 લોકો વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. જે રીતે તેમની હત્યા નિપજાવવામાં આવી, જે આખો ઘટનાક્રમ એક બાદ એક સામે આવી રહ્યો છે. સીસીટીવી ફૂટેજ જે રીતે તમામ ઘટનાને લઈને સમયગાળા દરમિયાનના સીસીટીવી ફૂટેજ પણ ખાસ જપ્ત કરવામાં આવ્યા હતા. પૂછપરછ કરવામાં આવી રહી છે મુસાફરોની અને જે સમયે અટેન્ડન્ટ અને ટીટી હતા તેની. જે એક બાદ એક માહિતી સામે આવી રહી છે તે અંતર્ગત અત્યારે જે માહિતી સામે આવી છે કે અંગત અદાવતમાં તેમની હત્યા નિપજાવી દેવામાં આવી. સાથે સાથે ટ્રેનની ચેન ખેંચીને ભાગ્યા હતા. તેમની હત્યા નિપજાવ્યા બાદ શૂટર. ફરી એકવાર અમારા બ્યુરો ચીફ દેવસી બારડ અમારી સાથે જોડાઈ ગયા છે. દેવસી, જે રીતે હાઈ પ્રોફાઇલ આ હત્યા કેસ, શું માહિતી અત્યારે?
જી, ગુજરાતના હાઈ પ્રોફાઇલ કેસની અંદર વીટીવી પાસે એક મહત્વના પુરાવા સામે આવ્યા છે. વીટીવીની જે તપાસ છે એની અંદર એક મહત્વના પુરાવા વીટીવી પાસે આવ્યા છે. એની અંદર ખુલાસો થયો છે કે Jayanti Bhanushali ની હત્યા છે કમ્પાર્ટમેન્ટમાં થઈ હતી. એ કમ્પાર્ટમેન્ટમાં Jayanti Bhanushali ને ઊંઘમાં મારવામાં નથી આવ્યા, પણ Jayanti Bhanushali ને એ દરવાજો ખોલવામાં આવ્યો હતો. ખુદ દરવાજો જયંતિ ભાનુશાળીએ ખોલ્યો હતો. જયંતિ ભાનુશાળીએ જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે જયંતિ ભાનુશાળીને ખ્યાલ પડી ગયો કે તેઓને મારવા માટે બે શાર્પ શૂટરો અથવા તો કોઈ વ્યક્તિઓ આવ્યા છે. જ્યારે એ પ્રકારની વાત થઈ ત્યારે જયંતિ ભાનુશાળીએ એને રોકવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એઓ એ સીધી ગોળી છે એ જયંતિ ભાનુશાળીના જે છાતી છે એ છાતીમાં મારી દીધી હતી. ત્યારબાદ જયંતિ ભાનુશાળી નીચે ફસડાઈ પડ્યા હતા અને બીજી ગોળી મારવાનો પ્રયત્ન થયો હતો. એટલે કે જ્યારે બે ગોળી, એક ગોળી છોડી ત્યારબાદ હત્યારાઓએ બીજી ગોળી મારવાનો પ્રયત્ન કર્યો. એમ લગભગ ત્રણ ગોળી, પેલા ગોળી પછી ત્રીજી ત્રણ ગોળી છે મિસફાયર થઈ હતી અને ચોથી ગોળી છે એ હત્યારાઓએ જયંતિ ભાનુશાળીની આંખમાં મારી દીધી હતી. એનો મતલબ કે જયંતિ ભાનુશાળી આ લોકોને ઓળખતા હતા અથવા તો એ લોકો સાથે જાણતા હતા કે એને ખ્યાલ હતો કે હત્યારાઓ છે તેને મારવા આવ્યા છે. જયંતિ ભાનુશાળીએ એ જગ્યા, એ જે કમ્પાર્ટમેન્ટ છે એનો રસ્તો, એનો જે દરવાજો છે એ દરવાજો બંધ કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ નિષ્ફળ ગયા હતા, કારણ કે બે વ્યક્તિ હત્યારાઓ હતા અને એ દરવાજો બંધ કરવામાં નિષ્ફળ રહ્યા. બીજો મુદ્દો એ છે કે જે હત્યારાઓ છે ગુજરાતી ભાષામાં વાત કરી રહ્યા હતા, કે જયંતિ ભાનુશાળીને તેઓ ગુજરાતીમાં કહી રહ્યા હતા કે કંઈક એવી વાત કરી રહ્યા હતા અને એ વાત એવી હતી કે કોઈ વિવાદને લઈને વાત ચાલતી હતી, એને લઈને તેઓ વાત કરી રહ્યા હતા. એટલો મતલબ સાફ છે કે જે આ હત્યા થઈ છે એ હત્યા Jayanti Bhanushali સાથે જે મહત્વના કેટલાક વિવાદો ચાલતા હતા અથવા તો Jayanti Bhanushali સાથે જે અંગત અદાવત હતી એ અદાવતને લઈને આ હત્યા થઈ હોવાની વાત સામે આવી રહી છે. પોલીસ તપાસની અંદર જે ત્રણ મહત્વના કારણો અત્યારે તપાસની જે દિશા જઈ રહી છે એ દિશામાં સૌથી પહેલી દિશા છે કે એ ખાણની સાથે જોડાયેલા જે છે, એટલે કે જે કચ્છની અંદર ખાણનો વિવાદ ચાલતો હતો, વાપીની અંદર જે જમીનનો વિવાદ ચાલતો હતો અને છબીલ પટેલ સાથેની જે ઘટના હતી, અંગત અદાવત હતી, એ છબીલ પટેલની અદાવતને લઈને પણ તપાસ ચાલી રહી છે. એટલે આ ત્રણ ચાર કારણો એવા છે જે Jayanti Bhanushali ની હત્યાની અંદર મહત્વના રોલ અદા કરી શકે એમ છે. ચોથી મહત્વની વાત એ છે કે જયારે હત્યારાઓ છે એ લગભગ આ જે ઘટના બની હતી એ લગભગ 1 થી 2 મિનિટ સુધીની આ સમય કદાચ બની શક્યો હોય એવું ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું છે. જે ઘટના બની હતી ત્યારબાદ જે હત્યારાઓ છે એ બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો, ભાગવાનો પ્રયત્ન કર્યો અને એ ભાગતા હતા એ સમયે કોઈ ઘટના બની અને ટીટી અને અટેન્ડન્સને પણ એની ખ્યાલ પડ્યો અને અટેન્ડન્સે તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ પુલ ચેન્જ કરીને તેઓ ભાગી છૂટ્યા હતા. એનો મતલબ એ છે કે તેઓ ટીટી અને અટેન્ડન્ટ છે એને પણ ખ્યાલ હતો કે કોઈ મારવા આવ્યું છે અને તેઓ ભાગી છૂટ્યા છે. આ તમામ સમગ્ર વાત પરથી એટલું જ કહી શકાય કે આ જે હત્યા છે એ પૂર્વયોજિત પ્લાનિંગ હતું. હવે સૌથી મોટો સવાલ એ છે કે જે મહત્વનો કમ્પાઉન્ડ છે, વીવીઆઈપી કોચ છે, એની અંદર હત્યારા કેવી રીતે આવ્યા? આ હત્યારાઓ વચ્ચેથી ચડ્યા હતા કે પછી ટીટી પાસે પૈસા લઈને તેઓ એની અંદર ઘૂસ્યા હતા કે પછી અંદર જે પ્રકારના જે બુકિંગ કરવામાં આવ્યું હતું એ બુકિંગમાં તેઓ સામેલ હતા? આ તમામ દિશાની અંદર અત્યારે પોલીસ તપાસ ચાલી રહી છે, એની અંદર જઈ રહી છે. બીજો સૌથી મહત્વનો જે પુરાવો સામે આવી રહ્યો છે એ છે કે ટીટી જ્યારે પેલું ફાયર થયું હતું, એટલે કે જ્યારે પેલી વાર ગોળી ચલાવવામાં આવી હતી ત્યારે ટીટી અને જે અટેન્ડન્ટ છે એને પણ ખ્યાલ પડ્યો હતો કે ઘટના અંદર કોચની અંદર કોઈ પ્રકારની ઘટના બની છે કે જેની અંદર કોઈ હત્યા અથવા તો ગોળી ચલાવવામાં આવી છે. પરંતુ જ્યારે એ ટીટી એ બહાર નીકળીને જોયું ત્યારે કોઈ એવી પ્રકારની વસ્તુ ના સામે આવી, એટલે કે હત્યારાઓ છે એ Jayanti Bhanushali ના જે કમ્પાર્ટમેન્ટ છે એ કમ્પાર્ટમેન્ટમાં જ હતા અને ત્યારબાદ ટીટી અને અટેન્ડન્સ એને જે દરવાજો ખોલીને જોયા બાદ થોડી સમયમાં સુધી તેઓ અંદર જ રહ્યા હતા અને ત્યારબાદ ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. જી.
જી, આભાર દેવસી સમગ્ર માહિતી બદલ. તો એક બાદ એક જે આખા ઘટનાક્રમને લઈને કડીઓ મળી રહી છે, પુરાવા મળી રહ્યા છે અને તે અંતર્ગત 2 થી 3 મિનિટના એન્કાઉન્ટરની વચ્ચે Jayanti Bhanushali અને હત્યારાઓ વચ્ચેની વાતચીત દરમિયાન કોઈ ખાનગી અદાવતમાં તેમની હત્યા થઈ હોવાના પુરાવા સામે આવી રહ્યા છે.
તો આ તરફ વધુ માહિતી સાથે સીધા જ અમારા સંવાદદાતા અનિતા પટણી પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિતા, જે રીતે એક બાદ એક ઘટનાક્રમ અને પુરાવા સામે આવી રહ્યા છે હત્યાને લઈને, ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જો અટેન્ડન્ટ અને જે ટીટી છે તેને આ વાતની જાણ હોય, કારણ કે વીઆઈપી જે કમ્પાર્ટમેન્ટ હોય છે તેની સુરક્ષા પણ ખૂબ જ સઘન હોય છે.
જી બંસી, જે પ્રકારે અત્યારે હાલ સૌથી મોટો ખુલાસો એ સામે આવી રહ્યો છે કે Jayanti Bhanushaliની હત્યા પાછળના કારણો શું છે, તો અંગત અદાવતમાં હત્યા થઈ હોવાનું અત્યારે હાલ તો પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે જે પ્રકારે જે પવન મોરેની જે વાત ચાલતી હતી કે તેના રોલને લઈને જે તપાસ કરવામાં આવી હતી, જેમાં પવન મોરે તે પોતે વોશરૂમમાં ગયા હતા કે નહીં તે દિશામાં તપાસ ચાલી રહી હતી, પરંતુ અત્યારે ખુલાસો એ થયો છે કે પવન મોરેની હાજરીમાં જ હત્યાકાંડ સર્જાયો હતો અને તે પોતે સુવાનું જે નાટક કરી રહ્યો હતો અને જે હત્યારાઓ જે આવ્યા હતા તે ગુજરાતી ભાષા બોલી રહ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક આ સમગ્ર કેસની અંદર જે મુસાફરોના સ્વાંગમાં હત્યારાઓ આવ્યા હતા અને ત્યારબાદ તેમણે જે કોચમાં જ્યાં Jayanti Bhanushali હતા તે કોચને શરૂઆતમાં ખખડાવ્યા હતા અને ખખડાયા બાદ જ્યારે Jayanti Bhanushaliએ તે કોચ ખોલ્યો હતો એ દરમિયાન જ તેની પર ફાયરિંગ કર્યું હતું. આજે હત્યારાઓ કોઈ સાફ શૂટર હોવાનું નથી માની રહ્યા, પરંતુ આ શીખાઉ હત્યારાઓ હતા જે પોતે તેને કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો હોય ને તે પોતે તેની હત્યા કરવા માટે પહોંચ્યા હોય તેવું અત્યારે હાલ સામે આવી રહ્યું છે. માહિતી પ્રમાણે જ્યારે હત્યારાએ પહેલું ફાયરિંગ જ્યારે કર્યું ત્યારે તેમની છાતીમાં ગોળી વાગી હતી અને ગોળી વાગ્યા બાદ તેઓ જ્યારે બીજું ફાયરિંગ કર્યું તો મિસ ફાયર થયા હતા. 3 જેટલા મિસ ફાયર થયા હતા જે જીવતા કારતૂસ જે પિસ્તોલમાંથી નીચે પડી ગયા હતા અને ત્યારબાદ તેમણે પિસ્તોલ ફરી રિપેર કરીને ફરી એક વખત ફાયરિંગ કરતા તેમની આંખમાં ફાયરિંગ થયું હતું. આ દરમિયાન જે સાક્ષી તરીકે જે પવન છે તે ત્યાં સૂતો હતો, તેને મારવાની પણ વાત કરી હતી, પણ બંને હત્યારાઓ વચ્ચે ચર્ચા થઈ હતી કે સૂતો છે અને તેઓ ફરાર થવા માટે જ્યારે પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે જે અટેન્ડર છે તેને જ્યારે જે બંને હત્યારાઓ છે તેને ચેન પુલિંગ કરતા જોઈ લીધા હતા. આ સમગ્ર કેસની અંદર મહત્વનો રોલ એ સામે આવી રહ્યો છે કે જે અટેન્ડરો છે તેમણે પણ હત્યારાઓને જોયા છે, તેના આધારે અત્યારે તો સ્કેચ તૈયાર કરવામાં આવી રહ્યા છે. પવન જે મૌર્ય છે તેની પૂછપરછ દરમિયાન પણ એવો ખુલાસો થયો છે કે હત્યારાઓ ગુજરાતીમાં બોલી રહ્યા હતા, સાથે તેના બેગની પણ તેઓ ચોરી કરીને જતા રહ્યા હતા. તો ખરેખર તેમનો ઈરાદો ચોરીનો હતો કે કોઈ મહત્વના કોઈ દસ્તાવેજ મેળવવાનો હતો? કારણ કે જે બેગની ચોરી થઈ છે તે પવન મોરેની હતી. તેઓ Jayanti Bhanushaliની બેગ હોવાનું કહીને આ જે બેગ લઈ ગયા હોવાની શક્યતા છે. આ ઉપરાંત એક મોબાઈલ જે Jayanti Bhanushaliનો મિસિંગ છે તે મોબાઈલ પણ શંકાના દાયરામાં છે. મોબાઈલની અંદર કઈ શંકાસ્પદ વિડીયો હોવાની પણ શક્યતા છે. પરંતુ એક વાત જે સ્પષ્ટ સામે આવી રહી છે કે આ જે હત્યા થઈ છે તે અદાવતમાં થઈ છે. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર જ્યારે પ્લાનિંગ કરવામાં આવ્યું છે તેમાં બે હત્યારાઓ જ નહીં, આ ટ્રેનની અંદર અનેક મુસાફરો જે હત્યામાં જોડાયેલા સંડોવાયેલા આરોપીઓ બી મુસાફરી કરી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. જેને લઈને હાલ તો સીઆઈડી ક્રાઇમની ટીમે આજે તમામ જે રેલવેના મુસાફરો છે તેનું લિસ્ટ બનાવ્યું છે, જેમાં સૌથી મહત્વના જે નામો સામે આવી રહ્યા છે કે જે લોકોએ જે ટિકિટ લીધા બાદ જે પોતાનું રિઝર્વેશન કન્ફર્મ કરાવ્યું છે અને ઊંચી કિંમત જે ટીસીને આપી છે, તો આ જે વ્યક્તિઓ છે તેનું નામ લિસ્ટ અત્યારે સામે આવી રહ્યું છે. તેની ઉલટ તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બે શંકાસ્પદ વ્યક્તિઓના બી નામ સામે આવી રહ્યા છે. હાલ તો આ મુદ્દે જે એસઆઈટી ની જે ટીમ છે, જેમાં એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિત 10થી વધુ જે ટીમો છે તે અત્યારે હાલ આ સમગ્ર કેસની તપાસ કરી રહી છે. આ તપાસ છે હાલ તો ગાંધીધામ જે સક્રિય છે એટીએસની ટીમ, કારણ કે ગાંધીધામમાં જ આ હત્યાનું પ્લાન કરવામાં આવ્યું છે અને હત્યારાઓ ગાંધીધામથી ચડ્યા હોવાની પણ શક્યતાના પગલે હાલ તો આ સમગ્ર કેસની તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર અનિતા સમગ્ર માહિતી બદલ.